નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C news twenty four by seven live. કચ્છ માનકુવામાં જાણે મેઘતાંડવ...બેજ કલાકમાં ગામથી લઈ ખારેકની વાડીઓમાં જળબંબાકાર. કચ્છમાં આવેલ માનકુવા ગામ ખાતે બે જ કલાકમાં દસથી બાર ઇંચ વરસાદ. ગામથી લઈને ખેતરોની વાડીઓમાં ખેડૂતોને અતિભારે નુકસાન સાથે ખારેકની ખેતીનો સિત્તેર ટકા પાક નુકસાની થવાના અહેવાલો આવ્યા છે. કચ્છવાસીઓએ આવો પહેલીવાર વરસાદનો હાહાકાર જોયો છે તેવું જણાવે છે. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, G P M C news twenty four by seven live.
આજે માનકુવામાં કેટલો બધો વરસાદ! અમે અમારા જિંદગીમાં પહેલી વાર આટલો વરસાદ જોયો છે. લગભગ બે જ કલાકમાં દસથી બાર ઇંચ વરસાદ. અમારા વાડીની આ તમામ દિવાલો, બંધ બધું જ તોડીને જે પ્રકારે પાણીનો વેગ જઈ રહ્યો છે, અમારા પછી નીચેની વાડી પર આખી તળાવ તળાવ પાણી થઈ ગયું છે આખી વાડીમાં. આટલું રૌદ્ર સ્વરૂપ વરસાદનું. ખારેકના બધા જ પ્લોટમાં પાણી પાણી, આ છ છ ફૂટના પાણી ખારેકના પ્લોટમાં ભરાઈ ગયા છે અને આ વરસાદની અતિવૃષ્ટિમાં ખારેકનો લગભગ સિત્તેર ટકા પાક નિષ્ફળ જશે તેવી પૂરેપૂરી સંભાવના છે. આ આખો અમારો પંદર ફૂટ ઊંચો પાણીનો બંધ છે, એ પાણીના બંધને તોડીને આ પ્રકારે પાણીનું વહેણ અને નીચેની વાડી પર આખી તળાવ તળાવ થઈ ગઈ છે.